શિવનગરી માંડવીમાં મહાશિવરાત્રી મહાઉત્સવની ચાલતી તડામાર તૈયારીઓ. શ્રી જ્ઞાનગીરીજી નિર્મળગીરીજી મઠ અને સમસ્ત સનાતન હિન્દુ સમાજ આયોજિત મહાશિવરાત્રી મહાઉત્સવ સતત 14મા વર્ષે ધામધૂમથી ઉજવાશે. જ્ઞાનગીરીજી નિર્મળગીરીજી મઠના શ્રી બસંતગીરી ગુરુ નયનગીરીજીએ મહાશિવરાત્રી ઉત્સવ સંદર્ભે વિગતો આપી હતી.
હર હર મહાદેવ, જય ભોલેનાથ. દર વર્ષની જેમ આ વર્ષે પણ જે છેલ્લા 13 વર્ષના 14મા વર્ષમાં માંડવી મધ્યે મહાશિવરાત્રિ મહાપર્વની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન થાય છે. આ વર્ષે પણ રાબેતા મુજબ જ છે અને આ વખતની શોભાયાત્રામાં આશરે 12થી 13 અલગ અલગ જ્ઞાતિના સંસ્થાઓ દ્વારા સુશોભિત ફ્લોટ્સનું આયોજન છે. વિશેષમાં કે મહાશિવરાત્રિ શોભાયાત્રા તો વર્ષોથી બધી જગ્યાએ નીકળે, પણ સમસ્ત સનાતન હિન્દુ સમાજને સાથે રાખી અને જો કોઈ આયોજન થયું હોય તો એ ગર્વ લેવાની બાબત માંડવી શહેરને છે. અને જ્ઞાનગીરીજી મઠ દ્વારા જે આયોજન થયું અને આજે પણ આપણે જોઈએ કે સમસ્ત સનાતન હિન્દુ સમાજ મહાશિવરાત્રિના માધ્યમથી જે આજે માંડવીની શરૂઆત થઈ અને કચ્છભરમાં અને ગુજરાતમાં જે સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજિત થાય છે એ માંડવી માટે ખરેખર ગૌરવની વાત છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આશરે 150થી 200 કાર્યકર્તાઓની ટીમ છે, જે શોભાયાત્રા તેમજ અલગ અલગ શિવ મંદિરોમાં ધજા પતાકા વાવટાઓથી શહેરને સુશોભિત કરે છે અને છેલ્લા 15 દિવસથી આ કાર્ય અવિરત ચાલુ છે. સમસ્ત સનાતન હિન્દુ સમાજને આ સ્થળેથી મારે એટલું જ કહેવું છે કે આપણે એક જે પરંપરાનું આયોજન કર્યું છે, જે શોભાયાત્રા ધર્મક્રાંતિ જેને કહીએ, આજના સમયમાં જો આપણે સાથે રહેશું તો જ ટકી શકશું કે આપણી આવનાર પેઢીને જે અત્યારે સંગઠનનો અભાવ છે એ અભાવથી બહાર આવવા માટે કરીને આવા જો આપણે આયોજન ધર્મક્રાંતિના ઉત્સવોના માધ્યમથી જો આપણે ઉજવીએ અને સનાતન સમાજ એક દિવસ 12 મહિનામાં એવો આવે મહાશિવરાત્રિ પર્વ કે તેમાં કોઈ નાત જાત ઊંચ નીચના ભેદભાવ વગર સમસ્ત સનાતન હિન્દુ સમાજ એક ધ્વજ નીચે આવી અને બધા સાથે રહે અને ઉત્સવ ઉજવે એવો હું આ સૌને આહવાન કરું છું. મહાકુંભ 144 વર્ષ પછીનો આજે અમૃત સ્નાનનો સંયોગ જે થયો છે એ તો ખરેખર દિવ્ય છે અને કરોડો કરોડોની સંખ્યામાં આજે માંડવીમાંથી પણ હજારોની સંખ્યામાં ભક્તો કુંભ સ્નાનનો, અમૃત સ્નાનનો લાભો લીધો છે. અને આવા અવસરે આ મહિનામાં જ જો મહાશિવરાત્રિનો પર્વ પણ છે તો જે રીતે આપણે સંગઠિત થઈ કે કોઈ આહવાનની જરૂર નથી ને આજે કરોડોની સંખ્યામાં જો આપણે સનાતનીઓ એક સાથે ભેગા થઈ શકતા હોય તો અમારો પણ ઉદ્દેશ એ જ છે કે મહાશિવરાત્રિનો પર્વ દરેક જગ્યાએ, નાના મોટા ગામ, મોટા શહેર, બધી જગ્યાએ ઉજવણી થાય, સમસ્ત સનાતન હિન્દુ સમાજ સાથે રહીને ઉજવે એવી જ આપણે આ પ્રેરણા લઈએ. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે જેમ કે મેં કીધું એ પ્રમાણે 13 વર્ષ છેલ્લા ને આ 14મા વર્ષમાં આપણે મહાશિવરાત્રિ શોભાયાત્રાનું આયોજન કરી છે, ત્યારે માંડવીની જનતાનો તો આપણે જેટલો પણ આભાર માની અમારા આયોજક વતી તો એ ઓછો કહેવાય, કારણ કે હવે આ 13 13 વર્ષથી જે સ્વયંભૂ ઉત્સાહથી માંડવી શહેર સજ્જડ, એટલે કે ખાલી શોભાયાત્રા પસાર થઈ ગયા પછી કામ ધંધા માણસો ખોલે એમ નહીં, પણ એક વાર્ષિક ફેસ્ટિવલ તરીકે ઉજવી અને આખો દિવસ સદંતર કામ ધંધા બંધ રાખી અને સાંજે પણ દેવસ્થાનોમાં, શિવાલયોમાં શ્રદ્ધાળુઓ દર્શન લે છે અને શોભાયાત્રા રૂટમાં આશરે 15થી 20 નાના મોટા સ્ટોલો છે ફરાળના, ઠંડા પીણાના, ને એનો સર્વે શિવ ભક્તો લાભ લે છે.